બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. dumas beach પર અચાનક ચડેલા સમુદ્રના પાણીમાં એક મર્સિડીઝ કાર ફસાઈ જવાની ઘટના સામે આવી છે. પ્રતિબંધ હોવા છતાં કાર દરિયા કિનારે પહોંચી હતી. તટ નજીક સુધી કાર લઈ જતા જ અચાનક પાણીની લેવલ વધી જતા કાર રેતીમાં ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકો અને લાઈફગાર્ડ ટીમે તરત જ ઘટના સ્થળે પહોંચી મદદરૂપ પ્રયાસો હાથ ધર્યા હતા. બાદમાં ક્રેનની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
સુરતના પ્રખ્યાત dumas beach પર વાહનો લઈ જવા પર સખ્ત પ્રતિબંધ હોવા છતાં કેટલાક ધનવાન લોકો નિયમોનો ભંગ કરીને દરિયા કિનારે લક્ઝરી વાહનો ચલાવવાનો મોહ છોડી શકતા નથી. આ બેદરકારીનું પરિણામ ફરી એકવાર જોવા મળ્યું છે, જ્યાં એક મોંઘી દાટ મર્સિડીઝ કાર દરિયાની રેતીમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી અને લગભગ 60% જેટલી પાણીમાં ડૂબી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર dumas beach પર એક લાલ રંગની Mercedes number GJ 5 JH 5155 car બીચના કિનારે રેતીમાં ઊંડે સુધી ઉતરી ગઈ હતી. અચાનક દરિયાના પાણીનો પ્રવાહ વધતા કાર રેતીમાં ધસી ગઈ અને દરિયાના મોજાના મારને કારણે કારનો પાછળનો ભાગ લગભગ 60% જેટલો પાણીમાં ડૂબી ગયો હતો. પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો કે કારની પાછળની ડિક્કી પણ ખુલી ગઈ હતી. કાર ફસાઈ જતા તેના માલિક કે ડ્રાઈવર દ્વારા તેને બહાર કાઢવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. આખરે કારને બહાર કાઢવા માટે વિશાળકાય ક્રેન મંગાવવાની નોબત આવી હતી. ક્રેનની મદદથી દરિયામાં ફસાયેલી આ મોંઘી કારને રેતીમાંથી બહાર કાઢીને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચીને કારના નંબર GJ 5 JH 5155ના આધારે તેના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીચ પર વાહનો લઈ જવાના પ્રતિબંધનું ઉલ્લંઘન કરવા બદલ માલિક સામે નિયમ અનુસાર દંડ અથવા અન્ય પગલાં લેવામાં આવી શકે છે. પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જ્યારે dumas beach પર વાહનોને લઈ જવાનું પ્રતિબંધ છે, ત્યારે આ કાર દરિયા કિનારે કેવી રીતે પહોંચી? પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને બીચ પર પેટ્રોલિંગ વધારવા સૂચના અપાઈ છે. બીચ પર આવનારા પ્રવાસીઓને સુરક્ષા નિયમોનું પાલન કરવા અને દરિયા કિનારે વાહન ન લઈ જવાની અપીલ પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે dumas beach પર અગાઉ પણ અનેકવાર લક્ઝરી કાર અને એસયુવીને લઈને આવેલા લોકોની ગાડીઓ રેતીમાં ફસાઈ જવાની ઘટનાઓ બની ચૂકી છે. છતાં નિયમોના ધજાગરા ઉડાવવાનું યથાવત રહેતા પ્રશાસનની ચિંતા વધી છે.